મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
મચ્છાઈ. તમે નહીં હારા યાર.
ચમ યાર?
એ કશા કોમના નહીં.
ચમ કશા કોમના નહીં એટલા?
હા, કશા કોમના જ નહીં તાન.
તમે કર્યું એવું તું?
કર્યું છે.
શું કર્યું?
તો એ મને પૈસા આલ્યા હતા, પૈસા નતા આલે, ખબર હે? ફોન કર્યો તો મેં.
અરે માછાઈ.
હા.
ચમ નતા લે ખબર?
હા.
માછાઈ.
હા.
ચમ નતા લે ખબર હે?
કયો કઈ યાર?
ચમ નતા લે ખબર હે ને?
હા.
ચમ નતા લે?
મને ખબર, મેં તો માગે, મને હાલ ના દેવા પડી તમને.
ચમ નતા લે કહું ને?
તમને ખબર પડી જુઓ.
જો માછાઈ.
હા.
એ ખાટિયામાંથી ફોન કર્યો.
તે ખાટિયામાં હસી કર્યો તેવું થઈ ગયું.
ના આલું નહીં તું.
તે હું નતું બોલ્યો પણ.
અવાજ નતો અપરો ને યાર, ખાટાનો અવાજ આવતો તું.
તેથી ખાટાજી હું તમારે કોઈ વેર.
મારા પાન કોઈ નહીં ને, અરે મારા પાન માગવા આયા. અમે હું વર્ષો આલું હોન.
હા વાચે.
હા.
શું કીધું?
કોઈ નહીં.
તાન.
હું તાણ.
તો બોલ્યા નહીં એવું બણ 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 કરો એટલે તમારા પૈસા નહીં આલવા એમ કે.
પૈસા યાર ને.
એમ કે કાં પૈસા નહીં આલવા, ખાલી એમ કહી દો.
પૈસા જ જોવી ને.
ખાલી એમ કે નહીં આલવા કહી દો.
પૈસા જ જોવી ને.
હોવા, પૈસા જોઈ.
બે દાડા પછી હાલ દઉં.
બે દાડા પછી નહીં, હાલ જોવી મારે.
હાલ તો નહીં પડે ગજબ.
મારે તમારા પણ બે આવું જ નહીં. આજથી આપણે બે સંબંધ કટ.
માછાઈ. કેટલા જોવી?
નહીં જોતા આવે.
કેટલા જોવી બોલો ખાલી.
નહીં જોતા.
માછાઈ, કેટલા જોવી આમાં આવો. એ બોલો ખાલી કેટલા જોવી?
કેટલા હાલશો તમે? કેટલા હાલશો?
તે બોલો ખાલી કેટલા જોવી? કેટલા જોવી કેટલા?
50.
10 રૂપિયા પડે માર જોડે હાલ.
નહીં લેવા, બોલવા નહીં. હવે આજથી બકટ સંબંધ કટ આપો દેવાનો.
આપી દઉં, આપી દઉં.
10 રૂપિયા શું કરું?
કોઈ નહીં, તમારે જે લાવવું હોય.
નહીં લેવા, રાખો તમારા 10 રૂપિયા. બોલવા નહીં, નહીં બોલવું મારે તો.
માછાઈ. આવું ના હોય. જો તાણ મારા ગીજામાં 10 રૂપિયા પડે, 50 રૂપિયા આબરૂ કાઢીને નાહી ગયા. માછાઈ 50 રૂપિયા દખી નાહી ગયા. હું એમ કહું, હું તો કહું માગશે 1000 2000 રૂપિયા જેવું. આ 50 રૂપિયા, 50 રૂપિયા માગવાની વસ્તુ યાર કોઈ માછંગી? 50 રૂપિયા યાર બાકી લઈ લેવાનું હોય, 50 રૂપિયા કોઈ લેવું હોય તો યાર 50 રૂપિયા ના મગાય. માછાઈ યાર 50 રૂપિયા દખી ગયા. આ દુખાય છે, ઉધરો થઈ ગયો.
ખરેખર આવી જતા નહીં કરવું હો.
ચમ એટલા?
ગાળો દે હોય એટલે નકર હે ને.
એ એ એ એ એ બેરું મગજ ફરી ગયો કુ. એ એ એ રાધે યાર.
ગોડું ફોડી નાખે તારું હો ગાળો.
એ ગારો નહીં દેતો. વાત ગારો નહીં, ગારો નહીં દેતો, ગારો નહીં દેતો, ગારો નહીં દેતો.
તાણ મને બોલવાનું નહીં, બોલવાનું નહીં. ઓહો, શું કામ હતું?
મેં તમારે તો બોલાય તો કોમ હતું, કોમ હતું કહો તે.
અલે યાર, હજુ ગાળો બોલી તું. જતો રહેજે, પાછો વળી જજે.
ગારો નહીં બોલતો, ગારો નહીં બોલતો.
તાણા
ભીખાજી, તમારે કોને ના એ કપાઈ નાખો ના હતું.
તમે કોઈક વધારે બોલી રહ્યા હો હમણાં.
કોઈને ચોકન જતા હતા?
મારા હાથ જોયા તમે? મારા હાથ જોયા હી? એક પડશે ને, એક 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 પડશે ને તો 18 દાડા આવે ને, 18 દાડા ખાટલા મૂકી રહ્યો, 18 દાડા.
ખબર છે યા હૈટી મૈટી યા હરી મજબૂત છે.
એટલે તારે લડવું એમ કે છે, લડવું તારે? હા, લડવું.
લડવું લડવું, આઈ જાઓ, આઈ જાઓ. અલા ના, હું તો એમને કહેતો
હજુ તું મને ઓળખી કોણ હું
લડવું નહીં યાર, હું તો એમને કહેતો.
ખબર છે ને? તે દાડ તમારા માછાઈને માર્યા તા.
ઓવા ખબર છે.
હા,
લડવું નહીં યાર, હું તો એમને કહેતો હતો.
તો હું કરવા ઊભો રાખે તું?
મને કોઈ ઊભું રાખતું નહીં, ઊભું રહે જાતે ને કે ઊભું રાખે તું કોઈ ને હું હે હે કરો. જતો રહેજે યાર, જતો રહેજે તું, હજી જતો રહેજે યાર.
જુઓ પણ એ માથામાં જુઓ,
તમારે પડી છે, અમારે ના પડી.
ખણો છે એટલે કહું.
એ તમારે આ તમે બોલો ને, તમે ને તમે જતા રહો સુખ શાંતિ છે. આ ઓમ ઓમ હોય યાર, ઓમ ઓમ હોય. ડાન્સ કરો કુ એટલે
મેલું.
ચો જતા હતા? ચોકન જતા હતા?
હા,
ચોકન જતા હતા?
કલ્લા તારો કોમ
હું લેવા? એટલા મિયા પ્રેમથી કીધું હો, પ્રેમથી કીધું હો.
તે હું કરું પણ બોકડો સોળા ને તો વચ્ચે જ તમને મોહણીયમ લઈ જવા પડશે હો.
જો નામ લખેલું મારું
હું લખેલું?
બાલાજી, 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 બાલાજી.
હા હા હા, પણ કરો જ છે ને એક, કરો જ છે ને એક. બે હા, તમે બોકડા, હું તો ગલ્લા જાઉં.
જવાન કરો, કશું જવાન કરો. એ હું તો મસ્તી મેં કીધું, મસ્તી મેં કીધું યા. જતા ધોકે ધોકે ધોકે.
બોલતો ના લે તું, બોલતો ના, બોલતો ના, કહી દીધું તને. ઓહો
અહીંયા આવે છે કે બેરો જતો રહેજે.
ભાઈ, બોલ્યો
કોઈ નહીં.
આવું બાહુ.
ના, અરે જતો રે. હા ભાઈ, આ શીખર માં છે એક તો કઈ ના ગયા અને આ મગજ ખાઈને જતો રે એક તો.
પેટું ના મિલતી હો. ખાઈ લે. પેલા તો પૈસા જઈને ઘેર જવું પડશે, બીજી વાત છોડી મેલો. કેમ કે મને હે ને મારા ખેતરમાં બધું ભમણ ભમણ કર્યું છે ને ભજવાળ કર્યું છે. ખેતરમાં કોઈ જડતું નહીં, લઈ જજો ઝઘડો થાય તો પણ હેલો, હવે હાથ જ કાફી. પેલા મને ઘેર જવા દે, કદાચ એના ના મોને તો ભાઈઓ ભેગા કરું.
એક લેબડા દૂધથી એટલી માથાકૂટ કરીને માથું ચડી ગયું. આ મોટા ભાઈ શું કરવાનું? જેણા ભાઈનું વિચારતાય નહીં કે જેણો ભાઈ છે તે કોક હાલ લે. આ કપાઈ દેવડાવવો પડશે લેબડો, નહીં ચાલે હને.
કપાઈ જવો નહીં પણ કપાઈ જાય લે આપણો કાયદેસર. ઓહો પછી અહે નહીં લેબડો કપાઈ જાય એમ.
હા હા, એનો અડધો ભાગ છે કે મારો?
એટલે બીજું તો હું કોઈ કહેતો નહીં, પણ લેબડો મારામાં હોય છે એટલે ભાગ નહીં મળે.
હા, લેબડો કઈ તમારામાં એકલો નહીં, અમારામાં એ છે લેબડો.
લેબડો તમારામાં નહીં, લેબડો મારામાં છે.
ત્યાં કેના મોય એમ નહીં, અત્યારે કે મારા મોય છે, મુકો મારા મોય છે, એના કરતા આપણે અડધા અડધા પૈસા લઈ લઈએ ના ચાલે?
તારા પૈસા ના લું યાર.
તાણ
તે પછી એવું કરવું હોય ને થર્ડ આપણા ભાઈઓ ભેગા કરીએ.
હા હા કરીએ હેડો.
લેવડો બધા પેલા લઈ આવીએ. બાલોજી જો હશી લેવડો પેલા એક પછી લેડો સીધું પડે.
બોકડા શિવના.
હે પછાજી ભલો મારી વાત.
હા હા,
આ તમે નેના ભાઈ હો ને એ લોકો બોલતો નહીં ને કરે તને સોડીઓ ઉતારી નાખ્યો હોત.
કરવા જેવું નહીં એમ જ. અત્યારે મારા મોટા ભાઈ હો ને એટલે થોડી મર્યાદા રાખું.
લડવું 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 છે
લડવું નહીં યાર મારે, આ તો યાર મર્યાદા રાખું એમ કીધું તમને.
એટલે તું નેનો હી યાર, હજુ તું સિમેન્ટની થેલી હી સમજી લે.
હમ હા,
એટલે તું મારા હું ના પડી યાર.
તમે તો ચોક કોથળો હોય યાર.
આ કોથળો નહીં કે નહીં લાગતું યાર.
ના
બા પેલા બાલાજીનો મારો લેબલો,
ના ના, મારો લેબડો હ,
મારો લેબલો હ,
મારો લેબડો હ.
મારો સ મારા હેતરમાં સ.
તમારે એકલો ના હેતરમાં હ?
પૂરો કી યાર, આમ મગજ બગાડવા આવી ગયો તારી. એટલે ભરી ભરીને આવ્યું છે પાછું.
ધક્કી તો મારી બોકરો કનો.
અમારો છે.
અમારો છે.
તાર બા મેં લીધો તો.
તારે બમ તારે બમ આ કરવાજી, તાર નામ ચલો લખ્યું બતાય
ઓય ઓય.
બતાવ, ન બતાવ કણ
બતાવ.
બતાય
બતાવ.
બોલો કીધું બાલાજી થઈ ગયું યાર.
બસ.
આ ધોળું ઠીકડું છે.
આવા કરા યાર, મહિના કે મને યાર.
ગાળો બોલી લે તું બોલે.
હું થયું રે યાર.
અરે યાર, હમણાં યાર મગજ બગાડી જરા ફીરથી પાછા આયા યાર.
ગલ્લો બંધ કરી.
લેબલો મારો છે પણ એ મો
અરે લેબરો તો યાર, લેબરો.
લેબડો મારો છે યાર,
લેબડો લેબડો પણ અને હનુ લે.
મારો
લેબડો મારો છે,
લેબલો મારો છે.
ઓવો ઓ લે.
લેબલો મારો છે એમ.
લેબડો
ઓવો ઓ.
હા,
મારો છે
લેબુ માં ઘેર હી લઈ જજે. હેડો હેડો આલુ હેડો હેડો.
અરે
બાલાજી, લેબડો મારો છે,
અરે પણ હમણાં લેબરો યાર, મને ના મને મને
લેબલો મારો છે એમ.
મારા હનો હનો લેબરો
લેબલો મારો હ.
લેબડો મારો હ,
લેબરો લેબડા દાંતન જોવી, દાંતન જોતો જ મેં ઘેરથી લઈ જજો મારા લેબડા ઉપરથી.
લેબલો મારો હ.
હા
લેબલો મારો હ.
પણ
અલા લેબલો મારો હ.
આપણે બે તો બોલ લઈએ.
શું છે લે?
લેબલો મારો હ.
એ એટલે કરવાની
લેબલો મારો હ.
લેબડો મારો બાલાજી,
મજા નહીં આવે મજા. એ ભાઈ ઉભા રહેજો.
એટલે પણ હનુ તમે
મારો લેબડો,
એ ઘોરામાં 50 રૂપિયા નતા લે.
લેબલો મારો પણ
અરે યાર, લેબડો યાર, એમ તો કહેવાય યાર.
લેબડો મારો.
લેબલો મારો છે તો
અરે આ
આપી દઉં.
મર્યાદા નહીં રે પછી.
એ માપવાનું ગાળો નહીં બોલવાની મને હો, નકર મજા નહીં આવે.
આ તો કઈ યાર
તો કરવાથી મર્યાદા મારે નહીં રપાઈ,
લડું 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 લડું
લડવું નહીં યાર મારે.
લડવા દે, લડતા બધા મથા જ મજા આવે.
લડવું શું થાય?
લેબડો મારો હે યાર,
લેબલો મારો છે.
હા પેલા
લેબડો મારો યાર.
અરે એ ગમે તે જો નેનો મારો ભાઈ છે, બારનો કોઈ હાથ ઉપર છે ને
બોલતા બોલતા જ નહીં.
અરે અરે કળવાજી, અરે યાર હું યાર,
એટલે તમે આ ભીખાન ધક્કો મેલ્યો તમે
લેબડો મારો હે યાર.
પણ લેબલો મારો છે યાર.
અરે પણ લેબડો કયો લેબડો મને બતાવો, લેબડો બતાવો.
અરે હમ કહું
મેલો થોડું ફોડી નાખે તમારું.
બે જે વાત તો લે યાર.
વધારે બોલવાનું નહીં.
શું લેબડો લેબડો કરો તમે?
બે હોય બે હો
એટલે મેલવા નહીં હોય યાર, મજા નહીં આવે બસ.
તમારો
હા પાલ જેમ જ.
હા,
તમારા બાનો બોકડો નહીં કોઈ.
આ માછર હું કહેતો તું, પણ આપણે બે તો બોલ લઈએ.
ઓલે 50 રૂપિયા ઘર પર.
એટલે બોકરો મારો.
એટલે તું મને ગાળો બોલ, એ મને ગાળો બોલો યાર.
કોકન નામ લખ્યું?
આ
અરે એ મેં લે બધું તઈ બોલજો યાર, ચાલુ કરજો. હવે લેબડો તમારા તો કોણ લેબડો બતાવો,
ઓલે લેબુ સી મારા ઘેર હેડો કાલુ
અરે લેબુ નહીં યાર, લેબલો
કાપી નાખો, કાલ હવારે કાપી નાખું.
લેબડો મારો છે વાળજી હો.
હાનો લેબલો.
લેબલો મારો હોય યાર.
અલે પણ અત્યારે લેબુડીઓ ના આવી લેબડા.
આ વાપર જાને લેબુ લેબુડીઓ કરે છો.
શું થયું?
લેબડો મારો હે યાર.
ઓ મોર, મોર નહીં વારે, મોર આવે ને પછી લેબુડી આવે.
લેબડો મારો હ.
પણ લેબડું તમારો, પણ મોર પસાવશે.
લેબડો મારો બાલાજી.
ઓવા લેબુડી ના આવી.
પણ લેબડો મારો હ.
એ વૈયા વૈયા, પકડો લે, પકડો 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 વાળો.
એ એ એ
અરે નહીં યાર, યાર લે બુલે લે બુલે મંડળી ચાલ ના તા ના. હા હા.
બોલતા આવડે પેલા.
માં છે એટલે તમને આવડે એમ નહીં આલુ 50 રૂપિયા 50 રૂપિયા.
50 રૂપિયા.
અલે અલે યાર, હું યાર તમે હો તો યાર દોત કાઢો.
શું થયું, શું થયું, શું થયું?
50 રૂપિયા આયા માગે બાલાજી જોડે.
આ 50 રૂપિયા જાજે સાઈડમાં મેળો 50 રૂપિયા. તો મારી આબરૂ કાઢી, એટલે ખાટી આમું આબરૂ કાઢી અને બધો આમું આબરૂ કાઢી દીધું મારી.
આ માજી વાત નીકળી ગઈ યાર.
એટલે કળવાજી, અલે કળવાજી ઉભા રહો યાર.
લેબડો મારો હોય.
લેબડો મારો હોય યાર કળવાજી.
અલે યાર સમાધાન કરો.
માં છે કાલ 50 રૂપિયા દે તમારે જોતા હોય 50 રૂપિયા મુકાલે આલે.
બોલો, લડવામાં કોઈ મજા નહીં જુઓ અત્યારે.
લે આ આ રહ્યો. ફોનથી બોડું ફોડી નાખો આમ, પછી એ તમારું ફોડો, બરાબર?
ફોડી નાખું મારું ફોડું
એનું ફોડીએ પછી કાલ બાદ.
ના કઈ બાજુ. એટલે આ બધું મને કયો હું થયું?
હા
અમારા ખેતરમાં લેબડો જોયો છે કે તમે?
ગલ્લા બાકી તો નહીં જ મળે યાર, કાયદેસર.
અલે યાર ના ઘેર જતા રહો ને યાર.
ના, પણ હું કરવા જઉં? તમારો નહીં બોકળો.
મારો
તું તો મારું બાકી લઈ જોઈ કઈ.
બોકડો ને, આ બોકો જ મારાથી લઈ લેવો પડશે.
શાંતિ
એટલે આ જફા જતી જ રહે. અને તમે બોલવા નહીં હવે.
એટલે માં છે એ માં છે.
એક મિનિટ, એક મિનિટ. તમે લેબલો મારા ખેતરમાં જોયો?
એ જોયો મેં, એ જોયો કે હું થયું માં.
લેબલો કનો મારો?
એટલે
શેવાજી મારો લેબડો.
એ તો એમ બકવાન થઈ ગયું, બકવાન. એ મસ્ત એવું હોય ખબર છે?
હા
જો હવે તમારું
હા,
હમ
કળવાઈ તમારું
હમ
હા,
અને પસાજીનું
ઓહો, ચમ તાળીઓ પાડો?
બોલશો નહીં, તમે બોલશો નહીં, હું બધું બધું કરું છું.
હોભળવા દે તો કે યાર.
તમારું બેવાની હેતર એક શેઠા ઉપર
હમ
હોવે
શક નહીં.
સ
હોવે.
એટલે એ લેબડો ને લેબડો શેઠામાંથી લેબડો છે ને
હા હા
વાહ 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 વાહ, જોરદાર.
હું આવા
વગાડવી જ નહીં, તાળી જ નહીં વગાડવી. શેઠામાંથી લેબડો ને તમારે, એટલે છે ને તમારા હવારે બે જણ જવાનું
આ ફોન તો ચેવડું મોટું ભરાયું નહીં, જબર નહીં ભરાયું.
ઓર મેં લેજી યાર, ઓર બોલવા
ઘેર
તમે ઘેર જતા
નહીં
જતા રહો યાર.
રહેજો.
ના, શું કરવા?
છે ને. એટલે એ લેબડો હવારે બે જણા છે ને અડધો અડધો લઈ લેજો, ફાડી નાખજો વચ્ચેથી.
હમ હમ
નકર મને બોલાવજો, હું આવ્યો.
ના ના ના
તમે બોલાવજો.
હવે
ના ના, એવું ના કરશો. રસ્તો બનાવવાનો હોય ને તો ઠેઠ ઘર આગળ ઊંધી
રસ્તો તમારા ઘર પાસે નહીં બને.
એવું કરજો. આપણે શું કેવું, એટલે યાર ને મજા આવે.
એટલે સર મારી શીખ લ્યો, નકર તમે લડાઈ મરી જાઓ બે જણા.
ઓની શીખ લેવાની તો ઝઘડા થાય મસ્ત.
મારું કેવું સાચી વાત.
માછાઈ.
સાચું બોલે હું સાચું બોલે.
અરે પણ યાર તમે આગા જો, આગા જો.
આપણે
અરે
તઈ કાલ આવજો અમારા ખેતરમાં.
એમ કયો તો ઓવાની શીખ લેવા ને તો રોડ ઉપર આવી જાઓ જલ્દી, એમ કયો.
તમે કહો કે અમે કહીએ.
તમે તમે
ના ભાઈ, અમે એવું કરો કહીએ.
એટલે શું કરવાનું પછી સવારે? શું કરશે
સવારે ઓન મારીએ બીજું
મારવા? ના યાર, ના મરો યાર, ખોટા. અત્યારે છે ને ઝઘડામાં કોઈ મજા નહીં.
પણ હવે લેબડા
અરે ઓમ ઓમ કરી હું કહું ઓમ આ ચી એક્ટિંગ.
આજો બેટો, આજો બેટો.
આઈ શું આયો?
એટલે એવું કરશે એટલો. હા, એટલે કરીશું ઓમ.
વાં ઘેર મેકલી દે કે.
એ ઘેર મેકલી દે બાલાજી, ઘેર મેકલજો.
બારો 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 માછાઈ, તમારી નિયમ છે યાર. ભીખાજી, એ ભીખાજી, ભીખાજી, મારી વાત સાંભળો.
હા. ના
તમે છે ને, અરે ગલ્લા મારે નહીં આવવું,
ના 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 ના, ગલ્લા પણ કોઈ સજ નહીં યાર.
એ બાલાજી તમે મેકલી દેજે.
મારી વાત સાંભળો. તમે છે ને ઘેર જતા રહો.
આ ઘરે જો, આ ઘરે જો, ઘેર મેલું.
ઉભા રહો, મારી વાત. હવે તમારી યાર, અમે તમારે ડખો થઈ જશે હમણાં યાર.
યાર
તમે છે ને ઘેર જતા રહો અત્યારે.
તમે બાલાજી મેકલો.
હા બોલો, આને ઘેર મોકલી દઉં હું. શું કીધું? અત્યારે શાંતિથી ઘેર જતા રહો. પછી રહેવા દો. અગર મારામાં ખબર હે ને મગજ કેવું હોય.
બાલાજી કે
અલે ઓમ ઓમ તમારે ઘર અલે યાર, તમારે ઘર ઓમ છે યાર.
બાલાજી બાલાજી તમારા આગળ નહીં આવશે જ નહીં. આ ઘરે જમા છે.
હા જવા દે, જવા દે.
જતો રહેજે.
અરે માછાઈ વધારે ના હારું ખબર પડી. અને દુવાનસી ઓળખો તમે.
પણ લેબડો તો મારો જ છે એમ.
આ તમને યાર તમે કાલે 50 રૂપિયા દઈ.
તને તો હું લેબડો નહીં લેવા દઉં કાલે નહીં.
અરે તમારે હું સહી યાર, હું ઓમ આમ કરો છો, ઓમ આમ કરો છો.
લેબડો મારો છે, લેબડો યાર મારો છે.
હે
લેબડો મારો
કનો લેબડો?
મારો
આ લેવડો બેવડો હમણાં હાલ હમણાં.
એક કામ કરો, તારો ને મારો કરે કે મનાલ દેજો. એક કામ કરજો, ના કરતી જફા જતી રાખી.
હા હા, ચફા જતી રહો. એક કામ કરો, અમે બે લઈ જઈએ.
તો તમે બે આવી દેવો અમે.
તમે બેનો આડા પાડજો પછી.
એ એટલે લેવડો અમે લઈ જઈએ.
હા.
એ તો આ બે છે ને લડવાનું થાય જ નહીં. આ પટી જાય, આખી વાત જ જતી રહે.
એમ નહીં, લેબડો લેવો લઈ જાઓ, પૈસા આલી જજો.
હા પૈસા આલો ને લેબડો લઈ જાઓ.
હવ
કશું વાંધો નહીં, પૈસા દો.
એવું
કેટલા માગ બોલો, ખાલી પૈસા બોલો.
આલી જજો તે.
એટલે તો આપણે હવારે ડિસ્કશન કરી દેવું.
એવું
હવ
હા આવી જજો ખેતરમાં.
સારું.
અચ્છા, મારા જોડે રૂપિયો નહીં, મારા ઉછીના તમે આલ દેજો.
એ એટલે મને હાલ 50 રૂપિયા આલ્યા હતા.
એ તો હતા ને એટલે 10 રૂપિયા પડે, 10 રૂપિયા આલું
હા, એટલે 10 રૂપિયા હું કરું હું?
તાર પછી યાર આલ દેજો.
10 રૂપિયા અત્યારે કોઈ આવતું નહીં.
પાવ જુઓ લેબડો તો આલી દેવો પણ પૈસા પૂરા નહીં તો લેબડો પૈસા પૂરા નહીં આવે ને, પૈસા પૂરા નહીં
હા હા, હાલ ને મળી જાય પૈસા, પૈસા પૂરા પૂરા.
ઓહ
વારી વાર હતો આપણો પૈસા પૂરા નહીં આલો તો ખરા જો લેબડો મુખ આપી જજો રોજ.
હા હા, કશું વાંધો નહીં,
કશો વાંધો નહીં, તો સવારે આવી જજો તારા. કશો વાંધો નહીં, બરોબર.
મળી જશે. અને એટલે તમારો બોકડો નહીં આવ્યો
પણ બોકડો તો અંગે કને કીધું કે આપણો અમારો બોકડો નહીં,
એટલે હવે માછે બોકડો છે અમારો. હવે હેડો.
પણ માછે તે બેહાયો ના.
એટલે ના તમે ના બે આય.
એટલે શિવાલજી એટલે થોડું શાંતિથી વાત કરો મજા આવે એમ. બાકી પછી
ઓહ
હા, શાંતિજી શાંતિજી વાત છે. આપણે લેબડો આલ દેજો અમન.
પૈસા આલજો ને હવારે લેબડો સોળે જજો.
હા સારું.
ઓહ
ખબર પડે, ખબર પડે.
એ, કળવાજી, કળવાજી.
જતો રહે લે.
યાર, હું તમે યાર, હું
અલે યાર, વાહ, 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 કરે આઈને યાર.
કરે યાર, એ તો મૂકી દો કે યાર, પેલો મારશે હમણાં. ફોટો ફોડી નાખશે.
એ, એ.
ના મારું બેહોલા.